તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક વાર નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે વેલનાથ બાપુની સમાધિની જગ્યાએ. જો ગીરનાર ડુંગર ચડતા હોય ત્યાં રસ્તામાં 2000 પગથિયા આવે છે અને અહીંથી લગભગ 1થી 2 કિલોમીટર જેટલું થાય છે એમ લોકોનું કહેવું છે. તો હું અત્યારે વેલનાથ બાપુની જગ્યાએ જઈ રહ્યો છું. તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રસ્તો એરો મારેલ છે. જો આ રસ્તો એવો વેલનાથ બાપુ તરફ જાય છે. જો આ જગ્યાએ વેલનાથ બાપુની સમાધિ છે અને આ જગ્યાએથી ગિરનાર ચડવાનું. તો હાલો આપણે જઈએ. હાલવામાં જરા ધ્યાન રાખવાનું, જો કે હાવ પાસે જ ખાય છે અને બહુ મોટી ખાઈ છે, એટલે વ્યવસ્થિત રીતે હાલું જવાનું. આ ખાઈ બહુ એટલે બહુ ઊંડી છે, તમને કેમેરામાં કદાચ ઓછી દેખાતી છે. અને આ કેડી જેવું છે, આ ઉપર દેખાય છે એ છે ભૈરવ જપ. અને જે જગ્યાએ આપણે વેલનાથ બાપુની જગ્યાએ જઈએ છીએ ને, એમ કહેવાય છે કે આ ભૈરવ જપની ઉપર ચડી અને વેલનાથ બાપુએ અહીંયા પ્રાણ ત્યાગ્યા હતા અને અહીંયા નીચે બાપુની સમાધિ છે, ત્યાં અત્યારે આપણે જઈએ છીએ. ખરેખર રસ્તો બહુ અઘરો છે. આ રીતનો રસ્તો છે, નીચે ઉતરવું પડશે પહેલાં અને પછી ઉપર ચડવું પડશે. અને થોડું ઘણું આમ બીક જેવું છે, કારણ કે આ જગ્યા એક સાઈડમાં આવેલ છે, એક બાજુ આવેલ છે. જો અહીંથી દેખાય છે, આ રીતની કંઈક જગ્યા છે. જો કે એક જાડા મોટી કેડી જેવું છે, એક માણ હાલી કે એવું છે. રસ્તો થોડોક આમ સુમસાન જેવો છે, પણ કહેવાય ને કે આપણે તો ગિરનારના ખોળે, અહીંયા શું થવાનું? ખાડા ખબડાવાળો રસ્તો છે. છોકરા છોકરા એકલા ગ્રુપમાં આવો તો જરૂર આવજો, આવવાનો પ્લાન બનાવજો, કેમ કે ફેમિલી સાથે થોડીક તકલીફ રહે, હાલવાની તકલીફ રહે. બીજી તો કંઈ તકલીફ ન રહે, ઓછી રહે, પણ હાલવાની થોડીક વધારે તકલીફ રહે કે કાયદેસર સીડીયું નથી. અહીંયા થોડોક રસ્તો છે ને બહુ સમજ્યા જેવો છે, કારણ કે આમાં કાયદેસર રસ્તો કોઈ છે નહીં, એટલે ઘણા બધા રસ્તા ફાટે છે. એક રસ્તો આમ જાય છે, એક રસ્તો આમ જાય છે અને એક રસ્તો અહીંયા જાય છે. એ રસ્તા હું તમને હમણાં બતાવી દઉં. તો આ રસ્તો આપણે આગળ આવ્યા એ રસ્તો છે અને અહીંયા ઉપર બે રસ્તા ફાટે છે. આ જો એરા દેખાય છે ધોળા ધોળા પથ્થરોમાં, એ રસ્તે આપણે જવાનું હોય છે. મને ખબર નથી, પણ હું એ રસ્તે એરાના નિશાન ઉપર એ રસ્તે હું હાલું છું. એક રસ્તો અહીંથી પડે છે, અહીંથી એ પણ સામે પાણી પડે છે, ના જવાય છે. ને હવે આપણે આ એરાવાળા રસ્તે હાલવાનું છે. અહીંથી હવે કાંઈક આવે એવું લાગે છે મને. અહીંયા ગુફા આવી છે.
તો આ રીતની છે ગુફા, તાળું મારેલું છે. પણ હવે આપણે જઈએ વેલનાથ બાપુની સમાધિ તરફ. આ રીતનું પાછું ચઢાણ પણ આવે છે, આમ ચડવાનું છે. પથ્થર ઉપર ધોળા ધોળા લીટાને એવું કરી દેવામાં આવ્યું છે, એટલે લોકોને યાદ રસ્તામાં થોડી ખબર પડે એમ વ્યવસ્થિત. એમ આવશે. બસ હવે થોડુંક જ દૂર રહ્યું છે, બહુ ઝાઝું નથી. ચડવાનું થોડુંક અઘરું છે. અઘરું એમ છે કે પગથિયા નથી. થોડીક મુશ્કેલીનો સામનો કર્યો અને થોડીક બીક લાગતી હતી, પણ કહેવાય ને ડર કે આગે જીત હે. આગળ પડત હતી, ડર કે આગે જીત હે. પૂકી જાય ને. આવો કરીએ વેલનાથ બાપુના દર્શન. તો આ છે વેલનાથ બાપુની સમાધિ. તો આ જગ્યા છે સમાધિની. તો આ જગ્યાએ પહોંચવામાં મને થોડી ઘણી તકલીફ પડી. તકલીફ એવી પડી, તકલીફ એ પડી કે પગથિયા નહોતા અને બીજી વાત કે ખબર નહોતી કે કઈ રસ્તે જવાનું છે. છતાંય ગોતી લીધું, કારણ કે આપણે ગમે ઘણી જગ્યાએ આપણે જતા હોય તો થોડો ઘણો અનુભવ તો આવી જાય ને, એ અંદાજ લગાડીને ગોતી તો લીધું. અને એક બીજી તકલીફ પડી કે થોડુંક જંગલ જેવું અને આમ એકાંત છે એટલે થોડી ઘણી બીક લાગે. અને હું એકલો છે એટલે થોડી ઘણી બીક લાગે. કોઈ હથવારું હોય તો ન વાંધો આવે, એકાદો માણસ હથવારું હોય ને તો બહુ મજા આવે. અને મને મજા આવી, કારણ કે ડર કે આગે જીત.
અને જો તમે વેલનાથ બાપુની સમાધિ આવો, બધાય કહેતા હતા 2 કિલોમીટર છે, 2.5 કિલોમીટર છે, 1.5 કિલોમીટર, એટલું બધું આગું નથી. એક થોડુંક એવું છે, હું ખાલી થોડુંક જ હાલ્યો છું બસ. રસ્તો થોડો ખરાબ છે એ જ, બાકી એક થોડુંક એવું છે. તમે થોડુંક હાલશો ને એટલે આવી જાય. જો કે સીડીએથી તો આમ દેખાય જ છે, પણ એટલું બધું તમારે નહીં હાલવું પડે. એક થોડોક એવો રસ્તો છે, એટલે જરૂર આવજો. 2000 સીડીઓ આવે છે ગિરનાર પર્વતની, 2000 સીડીઓ આ જગ્યાએ આવે છે. અને આ જગ્યાએથી બહુ મસ્તનો નજારો દેખાય છે. કે આ જગ્યાએથી જેવો નજારો દેખાય છે ને એવો નજારો ગિરનારમાં એકય જગ્યાએથી નહીં દેખાતો હોય. કેમ કે તમે આવો આ જગ્યાએ પછી મને કહેજો કે આ જગ્યાએ નજારો કંઈક અલગ જ દેખાય છે એમ. કેમ કે પર્વત અહીંથી એ રીતનો દેખાય છે અને નીચે પણ એ રીતનું વાતાવરણ દેખાય છે. તો આવો હું તમને પહેલાં બતાવું, તમે થોડો ઘણો અંદાજ લગાવો.